જય માતાજી. મારું નામ જાડેજા વનરાજસિંહ વેલુપા છે. મારું ગામ શિવલખા. મારો સર્વે નંબર છે 6 પૈકી 2. મારા ખેતરમાં અત્યારે અદાણીનું એક ટાવર આવેલું છે. તે મને ઓરસ ચોરસ થાંભલાના 900 આપે છે તથા તારના મીટરના 9045 રૂપિયા આપે છે તથા મને પાક નુકસાની અલગથી પણ કરીને આપે છે. ધારો કે આ જ કંપની છે ત્યાં તથા મારી બાજુવાળા ખેતરમાં પણ પાવર ગ્રીડની લાઈન આવેલ છે. તેમનું થાંભલું આ સાઈડ છે, તમે જોઈ શકો છો. તે મીટરના 3400 રૂપિયા, 4500, 4400 રૂપિયા આપે છે. જેવી જગ્યા તે પ્રમાણે અલગ અલગ ભાવ આપે છે તથા અદાણી 9045 રૂપિયા દરેક ખેડૂતને આપે છે. તે કોઈ પણ જાતનું ભેદભાવ કરતું નથી. તેમનું પેમેન્ટ પરફેક્ટ હોય છે અને સંપૂર્ણપણે આવી જાય છે. એમાં કોઈ જાતની દિક્કત રહેતી અમને નથી તથા તે પાક નુકસાની કરી આપે છે તથા જે પ્રકારની સારી પાક નુકસાની હોય છે તે પ્રમાણે કરી દે છે. ધારો કે ફસલ સારામાં સારી હોય તો તે પ્રમાણે પણ પાક નુકસાની અમને કરીને આપે છે.
મારું નામ જાડેજા મહીપતસિંહ અલિયાજી, ગામ શિવલખા, તાલુકો ભચાઉ, જિલ્લો kutch. મારો સર્વે નંબર છે 29 પૈકી 2 ને અદાણીનો ટાવર આવેલો છે, જે મીટર તાર મીટરમાં 9045 રૂપિયા આપે છે અને નીચે આમ થાંભલા નીચે 900 રૂપિયા ભાવ આપેલ છે. વળતર સારો આપેલો છે અને ફસલના બગાડના ને એ બધા રૂપિયા સારા આપ્યા છે. બીજી કંપની કરતાં સારો વળતર છે. પાવર ગ્રીડ કરતાં અને બધા કરતાં અદાણી કરતાં સારો છે વળતર.
મારું નામ જસુભા ભીમજી રાઠોડ, ગામ શિવલખા, તાલુકો ભચાઉ. મારો સર્વે નંબર છે 1250. તે શિવલખામાં જ આવેલો છે અને એમાં અદાણી કંપનીનો ટાવર આવેલો છે. તે એમને તારના 9045 રૂપિયા રનિંગ મીટર આપેલા છે અને ટાવરના 900 ઓરસ ચોરસ જે મીટર આવે ને એ ટાઈપને આપેલો છે. અને ફસલ નુકસાની એ પણ અલગથી એમને આપેલી છે. જો ટાવર ઊભો થઈ જાય અને આપણે ફસલ એક લાગેલું હોય અને જો બીજી ફસલ લગાવી હોય તોય પણ એમાં એમને રૂપિયા આપ્યા છે. અને સામે છે પાવર ગેટ, એમ પાવર ગેટ એ અમારા ગામના જ છે, એ ભાઈમાં ટાવર આવેલો છે. એમાં લગભગ પૂરો પૂરો ટાવરના એમને ખાલી 3,80,000 રૂપિયા જેવો પેમેન્ટ કર્યો છે. અને તારના રનિંગ મીટર એક 3500 રૂપિયા છે અને આગળ જઈને થોડાક એમને 4000 જેવા કર્યા છે, જો રોડની સાઈડ રહ્યા બે પાંચ સર્વે નંબરના, બાકી આખા ગામના એને 3500 રૂપિયા જ રાખ્યા છે. તો ઘણો બધો ભેદભાવ છે.